શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.
નમસ્કાર મિત્રો, હું છું Shreyash Dabar અને Shreyash Dabar ચેનલ ઉપર આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સમજીશું, ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, તો આપણે જે શિક્ષક મિત્રોના ઇલેક્શનના તાલીમના હુકમ આવી ચૂક્યા હશે, મારા હાથમાં પણ એક હુકમ છે, તો એની અંદર આપણે જોડેલું એક કાગળ બીજું પણ છે, ફોર્મ નંબર બાર અને બાર અ, એટલે ટ્વેલ્વ અને ટ્વેલ્વ એ, એની વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. એમાં કોને પોસ્ટલ બેલેટથી વોટિંગ કરવાનું છે અને કોને ઈડીસીથી વોટિંગ કરવાનું છે, પીબી અને ઈડીસી આ બંનેમાં શું ફરક છે એ વિશે આપણે આ વિડીયોની અંદર તમારું જે કંઈ ફોર્મ સાથે ફોર્મ આપેલું છે તમારા તાલીમના હુકમ સાથે, તો એ જોઈશું. તાલીમમાં પણ તમારે આ ફોર્મ ભરીને લઈ જવાનું છે અને એની સાથે ચૂંટણી કાર્ડની નકલ અવશ્ય જોડવાની છે. તો આપણે કોણે બાર નંબરનું ફોર્મ ભરવાનું અને કોણે બાર અનું ભરવાનું, કોને પોસ્ટલ બેલેટથી ભરવાનું, કોને ઈડીસીથી કરવાનું છે એ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં આ ફોર્મ જે છે એ તમે સ્ક્રીન પર જોઈ શકશો. એમાં એક જ કાગળમાં આપણે ત્યાં બે ફોર્મ આપ્યા છે, કોઈ જગ્યાએ બંને અલગ પણ હોઈ શકે. તો નમૂનો બાર જે છે એ પોસ્ટલ બેલેટથી જેને મતદાન કરવાનું હોય એના માટે છે અને નમૂનો બાર અ છે એ ચૂંટણી ફરજ પ્રમાણપત્ર મેળવવાની અરજી છે, એટલે હું ઇલેક્શન ડ્યુટી પર છું, જે તે જગ્યાએ એ બૂથમાં જ મને વોટ આપવા માટેની સુવિધા કરી આપો. હવે આ જે ઇલેક્શન છે એ તમે જાણો છો કે સંસદીય ઇલેક્શન છે, એટલે કે જે આપણું રાજ્ય કક્ષાનું હોય એ વિધાનસભાનું હોય ને આ જે છે એ કેન્દ્ર સરકારનું ઇલેક્શન છે. તો એની અંદર વિસ્તાર વધી જશે, આખી સંસદ એમાં જોડાય છે, એટલે કે આખો સંસદીય મત વિસ્તાર, એમાં ઉમેદવાર એક જ હોય છે, એટલે આનાથી આપણને ઈડીસીની અંદર સરળતા થાય છે. તો આપણે સમજીએ સૌપ્રથમ કે પીબી કોને ઇસ્યુ થશે. તો તમે જ્યાં નોકરી કરો છો અને એ જે ચૂંટણી થઈ રહી છે તમારા જ વિસ્તારમાં તમે નોકરી કરતા હોય, એટલે કે તમારા જ સંસદીય મત વિસ્તારમાં તમે નોકરી કરો છો, તો તમને ઈડીસી ઇસ્યુ કરવામાં આવશે. એટલે તમારે ઈડીસી માંગવાની અરજી કરવાની. ઈડીસીની એટલે કે બાર અ નંબરનું ફોર્મ તમારે ભરવાનું છે. એટલે દાખલા તરીકે તમે દાહોદ જિલ્લાના જ છો અને દાહોદમાં જ તમે નોકરી કરો છો, તો તમારે શું માંગવાનું? ઈડીસી માંગવાનું. ઈડીસી માંગવાનું ફોર્મ ટ્વેલ્વ એ ભરવાનું. એટલે તમારી જે સ્થળ પર નિમણૂક થશે એ સ્થળ પર તમને તમારું મતદાન કરવા મળશે. એના માટે માંગવા માટેનું આ ફોર્મ છે. અને Postal ballot કોણ કરશે? તો દાખલા તરીકે તમારું પોતાનું મત વિસ્તાર જ્યાં નોકરી કરો છો એના કરતાં બીજો છે. દાખલા તરીકે તમે દાહોદની અંદર નોકરી કરો છો, પણ તમારો પોતાનું જે મૂળ વતન છે, જ્યાં તમારી ચૂંટણી કાર્ડ છે એ અમદાવાદ હોય, તો પછી તમારે Postal ballotની અરજી કરવી પડશે. આટલી બાબત આમાં સમજવાની છે. તો આપણે આ સ્ક્રીન ઉપર આ બતાવીએ એમાં શું કહેવા માંગે છે. પ્રતિ પહેલાં તો આપણે નમૂનો બાર જોઈએ, એમાં Postal ballotથી માંગણી કરવા માટેનું છે. તો પ્રતિ ચૂંટણી અધિકારી શ્રી, એમાં તમારું વિધાનસભાનો નંબર અને સંસદીય મત વિસ્તારનો પણ નંબર હશે. તો એમાં કીધું છે કે વિધાનસભા મત મતદાર વિભાગમાંથી લોકસભા સામાન્ય ચૂંટણી ચોવીસની આગામી ચૂંટણીમાં હું મારો મત ટપાલથી આપવા માંગુ છું. કોણ ટપાલથી આપવા માંગશે? કે જેમનું મતદાન પોતાની નોકરીના સ્થળથી અન્ય જગ્યાએ છે એ લોકો. સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ આ વિધાનસભા મત વિભાગ માટેની મતદાર યાદીની અંદર આ નંબર પર મારું નામ નોંધવામાં આવેલું છે. આ ચેક કરી લેવાનું. વોટર હેલ્પલાઇન જે એપ્લિકેશન છે એમાં પણ થશે. તમે જ્યાં તાલીમ લેવા જાઓ ત્યાં પણ તમે ચેક કરાવી શકો છો તમારો ભાગ નંબર, ક્રમ નંબર બરાબર છે કે નથી. અને તમારે અહીંયા સહી કરીને આપવાનું છે. નીચે કચેરીનું એડ્રેસ છપાઈને આવેલું છે. જો ન હોય તો તમારે લખી દેવાનું કે આ એડ્રેસ પર મને મારું Postal ballot મોકલશો. ત્યાર પછી બાર અ નંબરનું જે EDC માંગવાનું છે, EDC જે માંગવાના છે, જે પોતાના જ મત વિસ્તારમાં નોકરી કરી રહ્યા છે એ લોકો સંસદીય મત વિસ્તારમાં, તો એ ઈડીસીનું ફોર્મ ભરીને આપશે કે હું ચૂંટણી સમયે હું હાજર રહી મત આપવા ઈચ્છું છું. ખાલી જગ્યા મતદાન મથકનો નંબર અને નામ ખાતે મને ઉક્ત મતદાર વિભાગમાંથી ચૂંટણી ફરજ માટે નીમવામાં આવેલ છે. તો એ હાલ નક્કી ન થશે, જે તે દિવસે થશે, એટલે કોરું છોડી દેવાનું. પરંતુ મતદાર યાદીમાં મારું નામ આ સંસદીય મત વિસ્તારમાં ભાગ નંબર અને ક્રમ નંબર પર નોંધવામાં આવેલું છે, તો એના માટે મને ફોર્મ બાર બ ચૂંટણી અંગેની કામગીરીનું પ્રમાણપત્ર આપવા માટે વિનંતી. ફોર્મ બાર અ એ ચૂંટણી ફરજ પ્રમાણપત્ર માંગવા માટેની અરજી તમારી તાલીમના લેટર સાથે જોડેલી છે, અને બાર બ જે છે એ ચૂંટણી અંગેની ફરજમાં હું છું એનું પ્રમાણપત્ર તમને આપશે તમારા જે મતદાર અધિકારી છે તે મુખ્ય ચૂંટણી અધિકારીના સહીથી તમારે એ લેટર ઇસ્યુ થશે, તમે EDC માંગશો એટલે. બરાબર છે. એટલે અહીંયા તમે સમજી શકશો કે જે મિત્રો પોતાના જ મત વિસ્તારમાં નોકરી કરી રહ્યા છે તે તે સ્થળ પર એમનું નિમણૂક થવાની છે ચૂંટણી માટે, તો એ EDC દ્વારા જે તે સ્થાન પર જ વોટિંગ કરી શકશે. પ્રિસાઇડિંગ અધિકારીઓએ ધ્યાન રાખવું પડશે કે કેટલા વોટ ઈડીસીથી થાય છે, એને અલગ નોંધ રાખવી પડશે અને પ્રિસાઇડિંગની ડાયરીમાં પણ આ બાબત નોંધવી પડશે. એટલે બે બાબતો આપણે આ વિડીયોમાં જોઈ. એક તો પોસ્ટલ બેલેટથી કોણ કરશે અને ઈડીસીથી કોણ કરશે, એટલે એની માંગણી કરવાની હાલ બાબત છે. તો આપણી ચેનલ પર આપણે ઇલેક્શનના વિડીયોઝની આજથી શરૂઆત કરીએ છીએ. તો નેક્સ્ટ જેમ જેમ આપણને નવી નવી માહિતી આવતી જશે એ પ્રમાણે આપણી ચેનલ પર વિડીયોઝ મૂકતા રહેશું. Thank you very much. આજના આ વિડીયોમાં આપણે આટલું જ.
શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.